Ambardi safari Park. તો આપણે આવ્યા છીએ અહીંયા અને આ જો બધાય ફોટા પડવે છે, મારા મમ્મી, બેન, માસી અને આ મારા માસા છે. અને અહીંયા એક મગરનું શિલ્પ છે, સામે હરણિયા છે, કાંઈ ઘટે નહીં એવા છે. એમની ટિકિટ હું તમને જણાવું છું, અહીં લખી દઉં છું નીચે, એટલે તમે જાણી લેજો કેટલા રૂપિયા છે. બાકી આગળ પછી આ બાજુ છે બાળકોનો પ્લેઇંગ એરિયા, એમની માટે લસરપટ્ટી છે, હિંચકા છે અને એક મંદિર છે. તો ખુશીબેન, અમે તમને ambardi પાર્ક લાવ્યા તો તમને કેવું લાગે છે?
મને તો આયા બહુ મજા આવે છે.
હા હા. ધાર્મિકભાઈ, તમને કેવું લાગે છે?
અમને બહુ મજા આવે છે.
મજા છે. મારા મહાકાકા, એને પણ આ તમે બે હારે આમ ભાઈબંધ જેમ રેવી, અમારે કાંઈ બહુ બળતરા નહીં. કાકા કાકા વાહ, વંશુભાઈ તો ડિસ્કો કરવા મળ્યા. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણા વ્લોગમાં. તો આજે નવા દિવસ સાથે નવા વ્લોગની શરૂઆત કરીએ છીએ અને આજે આપણે ડેસ્ટિનેશન પહોંચી ગયા છે અને અહીંથી વ્લોગ શરૂ કર્યો છે. તો તમે જુઓ આપણે કઈ લોકેશન ઉપર છીએ, Ambardi safari Park. તો આપણે આવ્યા છીએ અહીંયા અને આ જો બધાય ફોટા પડવે છે, મારા મમ્મી, બેન, માસી અને આ મારા માસા છે. બાકી તમે આ જો હરણિયા, સરસ મજાનો ગેટ શણગારેલો છે. જો આ સામે અજગર છે, ઉપર વાંદરા છે, એના ઉપર દીપડો છે. તો દીપડા અને ચિત્તામાં શું ફરક હોય મને તમે કોમેન્ટમાં કહેજો. અને સૌથી ઉપર જંગલનો રાજા એટલે કે સિંહ છે. બાકી અહીંયા બધું ફોટોગ્રાફી હાલે છે, ધાર્મિકભાઈ ફોટો પડાવે છે અને ગોપીબેન એનો ફોટો પાડે છે, સામે રીધુબેનને બધા ફોટા પડવે છે. બાકી આ જે પાણી પડે છે ને એનો એક નંબર વ્યૂ છે, તમે જોઈ શકો છો. પછી હરણા છે અને સામે પણ વાંદરા છે અને એની એક્ઝેક્ટ ગેટની સામે આપણે ambardi safari પાર્કનું જે પાર્કિંગ છે એ આવેલું છે. અને આ રસ્તેથી તમે થોડાક આગળ વધો ને, ambardi safari Park ક્યાં આવેલું છે તો આપણે ધારીથી 5થી 6 કિલોમીટરની અંતરે આવેલું છે. ગળધરા ખોડિયાર જઈએ ડેમ ત્યાં આવેલું છે. તો તમને વાંદરા અને હરણ બતાવ્યા પછી હવે મગર બતાવીએ છીએ. આ જો ઉપરથી સરસ મજાનું પાણી પડે છે, તો બધું ગોઠવણી કરેલી છે. અને અહીંયા એક મગરનું શિલ્પ છે, સામે હરણિયા છે, કાંઈ ઘટે નહીં એવા. બાકી ગુજરાત ટુરિઝમનું બોર્ડ છે, આપણે ગુજરાત ટુરિઝમ જે વિકસાવવા માટે આ બનાવવામાં આવેલું છે. Ambardi safari Park આખું છે, કાંઈ ઘટે નહીં એવું. બધા તમે અહીંયા ફોટોગ્રાફી કરી શકો છો. અને અહીંયાની ખાસ વાત એક એ છે કે આપણે તમે અંદર એન્ટર થાવ ને એટલે જે લોકો વિકલાંગ હોય ને એમના માટે હેલ્થ શાઇન નામની જે કંપની છે એ લોકોએ વ્હીલચેર પ્રોવાઈડ કરાવેલી છે, તો તમે એનો ઉપયોગ કરી શકો છો. અત્યારે તો કોઈ યુઝ કરે કે ના કરે પણ એ લોકોએ આપેલી છે, તો આપણે યુઝ કરવો જોઈએ. તો આપણે આ ambardi safari પાર્કનો મેપ છે અને ધાર્મિકભાઈ મેપ જોઈ રહ્યા છે. તો ધાર્મિકભાઈ, શું દેખાય છે તમને મેપમાં?
મેપમાં તો અહીંયા હાવજ ને એવું બધું દેખાડે છે, જંગલ
હા, તો આ જે મેપ છે ને એ ખાલી જે Ambardi safari Park છે ને એનો છે. એમની બહાર જે તમે લાઇન શો, મતલબ તમારે સિંહ જોવો હોય ને તો અંદર એની ટિકિટ લઈને જવું પડે છે. એમની ટિકિટ હું તમને જણાવું છું, અહીં લખી દઉં છું નીચે, એટલે તમે જાણી લેજો કેટલા રૂપિયા છે. બાકી આગળ તમને જણાવી દઈશ. અને આ જો એક પથ્થર જેવી કલાકૃતિ બનાવવામાં આવેલી છે અને સૌથી આકર્ષણનું કેન્દ્ર છે આ સિંહ, જે તમે જોઈ શકો છો. આપણે અહીંયા પણ ફોટા પાડેલા છે પહેલાં, ત્યારે આપણે વ્લોગ શૂટ નહોતો કરેલો અને અત્યારે કરીએ છીએ. તો જો આ સિંહ છે, સિંહનું પૂતળું છે અને હજુ તો બધા ફોટા પડવી રહ્યા છે. મિત્રો, safari પાર્કની અંદર એન્ટર થતાની સાથે જ જે આપણે અંદર ગેટવેમાં એન્ટર થઈએ છીએ એમની ડાબી સાઈડ સૌથી પહેલાં ટિકિટ બારી આવે છે. ત્યાંથી તમે ટિકિટ લઈને લાઇન શો કરી શકો છો. અત્યારે આની અંદર આવું એકદમ તદ્દન ફ્રી છે અને ટિકિટ લેવી હોય તો તમે ડાબી સાઈડ જઈને આ છે ટિકિટ બારી, ટિકિટ વિન્ડો, તો ત્યાંથી તમે ટિકિટ લઈ શકો છો. અને હવે આપણે આગળ જઈએ છીએ પ્રતીક્ષા ખંડમાં. જોકે અહીંયા વેઇટિંગ એરિયા છે, પણ અહીંયા જે ફૂલ છે તો ચાલો તમને હવે ફૂલ બતાવો અલગ અલગ. હા જુઓ, અહીંના કાંઈ ઘટે નહીં એવા નાના નાના ફૂલ છે, અલગ અલગ જાત જાતના, કલર કલર, ખૂબ સરસ મજાના ફૂલ છે. અને આમ જોતા તો એવું લાગે કે ખૂબ માવજત કરેલી હોય આ બગીચાની અને ઘણી મહેનતથી બનાવેલું છે આપણા ગુજરાત ટુરિઝમને વિકસાવવા માટે. તો તમે અહીંયા જરૂરથી જરૂર વિઝિટ કરજો. જો તમે ગળધરા આવ્યા હોય તો અહીંયા વિઝિટ કરવાનું ચૂકતા નહીં અને અવશ્ય ને અવશ્ય આવજો, એટલે તમારું માઇન્ડ એકદમ ફ્રેશ થઈ જશે. બાકી અહીંયા તમે વેઇટિંગ એરિયા છે તો અહીંયા તમે વેઇટ કરી શકો છો. સામે ટિકિટ વિન્ડો છે, ત્યાંથી ટિકિટ લાઈન. પછી અહીંયા પણ એક વેઇટિંગ એરિયા છે, તો ત્યાં પણ તમે વેઇટ કરી શકો છો. તો અહીંયા ખુશી ફોટા પડવે છે. ખુશી, તારે કંઈ કેવું છે?
નહીં.
હાલો ખુશી, તમ થાય કંઈ કહેવાની છે નહીં. અને ગોપીબેન છે, સામે ધાર્મિકભાઈ વળ ખાય છે. અને આ તમને મેં જેમ કીધું એમ ટિકિટ વિન્ડો છે, અહીંથી તમે ટિકિટ લઈ શકો છો. અને પછી એક ખાસ વસ્તુ તમને બતાવવાની છે કે ભાઈ તમે ગાર્ડનમાં આવો ને એટલે ઠેક ઠેકાણે આવા આપણે બોર્ડ મારેલા છે. એ બોર્ડમાં તમે જુઓ કોઈ પણ વન્ય પક્ષી છે, પશુ છે, એમની બધી ડિટેલ આપેલી છે. આ તમે પક્ષીનું બોર્ડ જોયું છે, એ તમે બોર્ડ જુઓ. પછી આ દીપડા માટેની જે પ્રિકોશન્સ લેવાના હોય એ છે. અને પછી આપણે અહીંથી આગળ જઈશું તો ચલો, આ બે સિંહના પૂતળા છે, એ પણ તમે જુઓ કાંઈ ઘટે નહીં એવા આરસ પથ્થરમાંથી બનાવેલા છે. જો એકદમ અસલી લાગે છે. આ બધું તમને આજે હું મારા વ્લોગમાં બતાવું છું, અહીંયા આવીને હું વ્લોગ બનાવું છું, તો યાર સબસ્ક્રાઈબ તો બને જ ને. ચાલો જલ્દી સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી નાખો આ પાકા વ્યૂ માટે. હાલો, ગિરજ માતા અને ગિરજ દાતા, Gir the mother Gir the giver, આવું સ્લોગન લાગેલું છે અહીંયા. અને એનાથી જ આપણે safari પાર્કમાં થોડાક અંદર એન્ટર થઈએ એટલે જમણી સાઈડ વોટરની સુવિધા છે, પીવાનું પાણી છે અને ટોયલેટ છે. તો અહીંયા જો એક બોર્ડ મારેલું છે, ત્યાં બધા આપણને કઈ કઈ જગ્યાએ શું વસ્તુ આવેલી છે લખેલું છે. પછી આ બાજુ છે બાળકોનો પ્લેઇંગ એરિયા, એમની માટે લસરપટ્ટી છે, હિંચકા છે અને એક મંદિર છે હનુમાનજી દાદાનું. સામે પણ મોટા છોકરા રમી શકે છે. ખૂબ સરસ મજાની જગ્યા છે અને પ્લેઇંગ એરિયા માટે આ સેન્ડ આપેલી છે, જેનાથી બાળકોને કંઈક રમતા રમતા વાગે નહીં. અને બાકી તમે જુઓ એડવેન્ચરસ એક્ટિવિટી બાળકો માટે અહીંયા કરી શકે છે. તો અહીંયા બધા બાળકો રમી રહ્યા છે અને સામેની સાઈડ પણ થોડીક રાઇડ્સ આપેલી છે, બે ત્રણ લસરપટ્ટી છે, ગોળ ફરવાનું છે. તો ખુશીબેન, અમે તમને ambardi પાર્ક લાવ્યા તો તમને કેવું લાગે છે?
મને તો આયા બહુ મજા આવે છે.
હા હા, ધાર્મિકભાઈ તમને કેવું લાગે છે?
અમને બહુ મજા આવે છે.
છે. હા, જો અહીંયા એક હરણું બનાવેલું છે જે સ્ટીલમાંથી બનાવેલું છે, કાંઈ ઘટે નહીં એવું છે. અને અહીંયા સામેની સાઈડ બે મોટા સિંહ છે, જે તમને અમારી આંગળી રહીને ત્યાં દેખાય છે. તો આપણે ત્યાં પણ જવાનું છે, પણ પહેલાં તમે આ પ્લે ગ્રાઉન્ડ છે એ એરિયો તો તમે જોઈ લો પ્લેઇંગ માટે. અમે રીધુબેને હિંચકા ખાય છે. તો રીધુબેન કેવી મજા આવે છે?
મજા આવે છે.
પછી અહીં ગોપીબેન હિંચકા ખાય છે. તમને કેવી મજા આવે ગોપીબેન? હાલો તો ભાઈ આ વખતે આપણે ફેમિલીને વ્લોગમાં ઇન્વોલ્વ કરી છે. આપણે હર વખતે ફેમિલી લેતા નથી, પણ આ વખતે લીધા છે. અને અહીંયા જો અમારા મમ્મી છે.
જય માતાજી.
હા, તો મારા મમ્મીએ બધાને જય માતાજી કીધા છે. અને અહીંયા મારી ભત્રીજી અને એક બેન છે. જેનું મારા મુદ્દો બેટા મજા આવે જેનું તો નહીં મજા આવે છે? હા, તો ભાઈ નાના છોકરાને તો કાંઈ ઘટે નહીં એવી મજા આવે છે, કેમ કે એકદમ ચોપાટી એવું છે. અને અહીંયા હનુમાનજી દાદાનું મંદિર છે. તો ભાઈ આજ આપણે 1K થવાની ખુશી છે, કેમ કે 1K મારા અંદાજે આજ થઈ જવા જોઈએ. તો હનુમાનજી દાદાના આશીર્વાદ રહ્યા એટલે આપણે 1K subscriber થવામાં વાર નહીં લાગે. અને એકવાર 1K થયા એટલે 10K થવામાં પણ તમે વાર નહીં લગાડો. મને આશા છે તમને આપણા વિડીયો ગમતા જ હશે અને કાંઈ તમને ફેરફાર કરવાની એમ લાગે કે ફેરફાર કરવો પડે એમ છે તો કોમેન્ટ કરી દેજો. તો મિત્રો આ છે મારા મહાકાકા, એને પણ આ તમે બે હારે આમ ભાઈબંધ જેમ રેવી, અમારે કાંઈ બહુ બળિત નહીં કાકા.
હા, રેડી વાત છે બધા.
અમારે એમ કાંઈ આમ શું છે, થોડાક હજી બ્લોગમાં પહેલી વાર આવે છે ને એટલે થોડાક શરમાય છે, પણ જલ્દી શીખી જા હમણાં. હાલો અમારે વંશુભાઈ લસરપટ્ટી ખાય છે હો. હાલ બેટા વિવાય આય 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 વિવાય. અરે મારો વંશુડો આવ્યો.
આમ જો નાના છોકરાને લસરપટ્ટી ખાવાની હોય, અમે અમારે ખુશીબેન લસરપટ્ટી ખાય છે. જો આવે છો ખુશીબેન, એ ગ વાહ. વંશુભાઈ તો ડિસ્કો કરવા મળ્યા. જો આ વંશુ, તને મજા આવે છે બેટા અહીંયા? હે, મજા આવે છે? વાહ ભાઈ વાહ. તો ભાઈ જો આપણા વંશુભાઈ પણ રિવ્યુ આપી દીધો છે ambardi safari પાર્કનો. એટલે તમે હજી સુધી ન આવ્યો હોય તો જલ્દીથી લોકેશન ઉપર મુલાકાત લઈ લો ને મજા કરો.